મારી ડોલના પ્રકાશ ભુવાની કબુ વેળા બની માં.
એ ભાઈ સભાવાળું, એ સભાના રબારીઓ, મકવાણો, આ સભાએ મારા કકુભાઈ લેબોટના પ્રભુ ધરે.
મડી મડી
એ સભાવાળું જલાભાઈ, આ સભાએ ભુવન રબારી હું તળજા, અત્યારે હું મલા રાયમલની માતા દરકતી જાય.
મડી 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 મડી
મકવાણો મારા ગામે મારો મુંડેડોલ ચોકની માતા
મડી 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 મડી
ભાવર બારીઓ મો મલારાય મોલની માતા.
હવા
મકવાણો હું જબરી નહીં મારો ભગવાન તારી યાલની માતા કમાલ ભાઈ
મડી
ભગવાન મકવાણ માર્યો ભાઈ, મકવાનું વેલા ભુવા એ તમારી ભૂલ કરતી હતી ભાઈ, એટલે આ શરીયતનું માતાનું તમારો લેખ લાગ્યો છે.
મડી
વેલા ભાઈ, તમને આખા પાતર આલ્યું છે ભાઈ, ચહેરા ભુવા. ના તમે હાચવજો, તમને એ હાચવશે પેલા ભાઈ. અન મારા દેવ પાસે સભાવળું જલાભાઈ, ચહેરાભાઈ મકવાણો તમને શરીરથી હોય હક્કા પાતર આલ્યું છે, તમે હાચવજો. દૂધ બાજરી દીકરા હું રૂપું હોય છે, ધીરે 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 માગતું તમને હાલશે. ભલા રાજાની માતા પૂછું ભાઈ. મકવાણો મારી પચું મકવાણો તમે આશિકો તરણીએ યરગોવા બે મકવાણો જલાભાઈ
હાલ હાલ હાલ
તમે હોઈ યા શિગોદર શરીરની મેલડી નહીં ઉગે
હાલ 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 મડી
ચહેરા દુશ્મન પાછળ ઘા કરે, હું મેલડીએ શીખવા ગકુઓ સાથી ઘા કર અને જરૂર પડે એટલે મકવાણું બે હાથ જોડજો. શિગોદર મેલડી શિરોહી તલવાર લઈ ઊભી થઈ જાય. વેલા દુશ્મન બોધ્યા જડશે. પછી ભાઈ આ તો મારી બુનનો વેલા ભાઈ મેળો છે, મેળો માલવા છે. પણ એક દાડો આ ગોમની ગુંદરે જો ચાળી ઘરની વેળા છે અને મકવાણાની માતાએ મો મલા રાયમોલની માતા એવું કહેતી છું, આ શરીયતની મેલડી જો કહેતી છે, મારા કકુભાઈના રોમ કહેતા છે.
મડી
આ વેલાભાઈ દેડોલના ગોંદરે મેળા ભરી મેલડીની કોઈ બેસતી છું. આ તમારા જેવા ભક્તની પુણ્ય છે ધનરાજ નવઘણ મહેશ.
મા મા બાય બાય.
તો એક દાડો જલાભાઈ જો આ ચોકમાં જો કદાચ શિગોતર કોના મેલડી કોને એક દાડો ખેલ ન કરાવું તો મારું નોમલા રાયમોલની માતા.
મડી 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 મડી.
સભાળું મેલડી ખમા કે સરિયતજી અને હું હાલની માતા ખમા ચહેરાભાઈ પૂછું, પણ મારી ભૂલ કહેતી છે, હું વિશ્વા વાળાની માતા છું. અને આજ તો મારા દેવનો મેળો છે રોહન. પણ એક દાડો મકવાણું જો બોલી છું તો ગોફણના ગોળો લઈને જો વસ્તી ના જોઉં તો મારું નામ જગતમાં દેરું ના કહેવાય.
એ
એ મકવાણું આ સરિયતની મેલડી બેઠી છે, ગોમો ગોમની દેવીઓ મારા દેવના નોતરે ચહેરાભાઈ આવી છે, મારી ગાય દીકરી આવી છે.
મડી
કોકના વાટેડા રોતો છે, કોકની નોભી રોતી છે. પણ હું મલા રાયમોનની માતા, હું ડેડોલના ચોકની માતા એવું પૂછું, સવારે દાડો ઉગશે ને વાનું શેખલાના રબારી ફૂલેરો લઈ રહે અને શરીયતની મેલડીના શિવોતર હોળી કરણ મોજી અને બે વખા બે ગાયના વહુ નાલો ખાઉં તો મારું નોમ જગતમાં.
જીતી જવાય બાજી શિકોતર વાળી, એ જીતી જવાય બાજી આપણી માતા રાજી. એ દુશ્મનના ટોળામાં જીતી જવાય બાજી, દુશ્મનના ટોળામાં જીતી જવાય બાજી.
એ ભાઈ,
મારી મેલડી હોય રાજી, દુનિયા પડો પાછી. એ ખમા, એ ખમા, એ ખમા.
એ ભાઈ, પેલા ભુવા, હું તમારા જેવા ભક્તની માતા છું. મારા દેવનો વિશ્વાસ હોય અને રાત દાડો ચહેરા ભુવા, અરે ભુવા, રાત દાડો મારા દેવના વિશ્વાસે તમે સેલ મારો અને હું દેવ જો તમારા ભેળું ના હોઉં તમે ઊંઘાઈ જઉં તો મારું જગતમાં બેહણું લાગે.
પોતાના ઇલાકામાં પાવર હું કોઈને ખબર.
ભાઈ, સભાના રબારીઓ, સભાના મહેમાનો, કે મારા દેવમાં પ્રભુ વેલા ભાઈ ચહેરા ભાઈ એવા મારા દેવનું ગોમતરું કર્યું નહીં. આ તમારા જરૂર પડે ને હું દેરું ગોમતરું કરું. સતનું ટોપું હોય જલાભાઈ, સતનું ટોપું હોય અને સ્વભાવનું ભોગળે બાઠ નાખું તો મારું નામ ભલા રાય.
વેલા બુઆ મેલડી વાળો બાણી ભલ ભલા સલામ ઠોકા. એ પોતાના
હે ભાઈ, શરીયતની મેલડી દુનિયામાં ગૌરાઈ ગઈ ભાઈ, પણ એના ઘરેની પૂન અને એના ઘરની પૂન હતી તાર ગૌરાઈ ગઈ ભાઈ. સભાવાળું અને વન વગડે પથારી નો ખેલી છે. સગલાના વન વગડે પથારી નો ખેલી. અને સભાવાળું અહીંયા દીવડો જીવ ન લાવે, અહીંયા પથારી કરીને બેઠેલી છે. શું કહો છો ભાઈ? પણ વેલા ભુવા હું મલા રાયમલની માતા છું અને હું મેલડીની બૂન છું.
મડી.
અને તારી ભાઈબંધીની માતા જો અત્યારે હું મલા રાયમલની માતા ધૂણતી છું. અને વેલા ભુવા તો દુશ્મન જો વાગળી કરે, જો હીકે ના કરાવું તો મારું નામ જગતમાં
દુનિયા દોત કાઢશે તો તું મળી તી કે નથી મળી એવું બનશે માં. તો જેનું હાથમાં તેનું પકડ્યું હોય રમેશભાઈ નવ મહિના ભીના ઓરતા ધનરાજ નવઘણભાઈ જેને મારી ગોતર કકુ વિહતના અડધી રાતના વેરા ગાવમાં
મડી.
સમયવાનું ચહેરા ભાઈ બનતું નથી. પણ વણાવેલા ભાઈ જલા ભાઈ ભગવાન ભાઈ ધનરાજ બનતું નહીં. મહેશ કરવું બોલવું એ હોલું છે, બનાવવું બહુ અઘરું છે ભાઈ.
મડી મડી.
પણ ભક્તો મકવાણું આ પથારી યાદ આવીશું. ભગવાન ભાઈ ચાર વર્ષથી રમેલું વાલો લાવી દી, પણ મારી પળાઈને આજ વેળા બની ભાઈ.
બાપો બાપો.
અને તમારા મકવાણા ગોદરે મુમલા રાય મોલની માતા જલા ભાઈ ઉતરી છું. ભક્તો આ ગોમના લોક ચહેરા ભાઈ અમાર જાહેરા છે. મહેમાન મહેમાન ના ઘેર ચહેરા ભાઈ જાહે, તમે બે પોરની રાતું ગઈ રલા ભાઈ જાઓ. મેલડીએ જૂના વેર બે બોલવા જાહેર બારીઓ.
હે મોઢે મીઠાને અંદર બળે મારા બે.
એ સ્વભાવ મારી અઢારે નાથને મજા, કોઈનું નામ આવડ્યું કોઈનું ન આવડ્યું, દરેકના એક એકના મારી કકુબાઈના આશીષ છે ભાઈ.
હાચું.
અરે કોઈ દાડો વેલા ભાઈ મારા દેવના આશીષ નહીં નાખે ભાઈ.
મા મા મા
જેવો તમારો ભાવ છે કોણ ભાઈ, તમારી આબરૂ પરંપરા શિકોતર મેલડી મારા કકુબાઈના રોમ રાખશી. તમારા
હે મેં તો મા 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 મા
સ્વભાવનું વેલા ભાઈ જેવી જેવી અરજીઓ છે વહેલા મોડું થાય ચહેરા ભાઈ, પણ દેવ કોઈ દાડો વચાવણું નહીં. સતનું ટોપું છે, દરેકનું પાર પડશે. આ ચહેરા ભાઈ કોઈ હાર નહીં આવે. દુનિયા ગમે એ વાતો કરે, પણ આ મેલડી શરીયતની શિકોતર તો શરીયતની
મા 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 શિકોતર મારા ઘરની મારા ઘરની મારા
શરીયતની મેલડી શરીયતની શિકોતર તમારા મકવાણાની પાઘડી કોઈ દાડો નમવા નહીં દે. આવું મલા રાયમોલની માતા કહું છું.
હે મેં તો બેડાઈએ
પેલા ભાઈ તાર મકવાણાના ઘેર આવી છું અને જો મેલડી મારું તું કદાચ બેડું ભર્યું છે અને જો તારા ઘરની જલા આબરૂ રાશી છે, હું મલા રાયમોલની માતા કહેતી છું તો એક દાડો ચોક જમીનની વ્યાજ ના લાવું તો મારું નામ જગતમાં મલાની માતા ના.
મામા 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 બાય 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 મામા
તારું
એ ભાઈ જો મકવાણું અત્યારે ભોનમાં બોલી છે તો ચોયથી લાવું મારા પ્રભુ જોડે, મેલડીના પ્રભુ જોડે.
મડી
પણ એક દાડો શરીયતની મેલડી અને આ શિકોતર એક દાડો મકવાણું તમારી વીઘો લાવે કે વી વીઘા લાવે, પણ એક દાડો જમીનના ડઘાની વાત લાવશે. અને જો કદાચ બાર ગોમના ત્રણ ચોર ભેળા ના કરી આલું તો મારું નામ જગત.
એક બેડું ગાજે તારો, બે બેડો ગાજે તારો, ત્રણ બેડો ગાજે તારો, બેડો ગગનમાં ગાજે મારી માં, ગાજે મારી માં.
લીલુડા લીલુડા મોઢવે આવો.
ડોલી પાવળિયા ઓર્ગન વાળા સાઉન્ડ વાળા તને મજા. એ ભાઈ કોણ ભાઈ લો દરેક મકવાણું જે થાય એવું મારા પ્રભુ કૃષ્ણ. આ તમારી ગવાડી મજા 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 ભાઈ. બોલો કકુ.